નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર વર્ષે આપણે હિન્દુ ધર્મ પ્રમાણે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાનો, એમના આશીર્વાદ લેવાનો, એમની આરાધના કરવાનો સમય મળે છે. અને શ્રાવણ શ્રાવણ આવે એટલે આપણા માટે ભગવાન શિવ આપની નજર સામે સાક્ષાત દેખાય અને શ્રાવણમાં કરેલી શિવની આરાધના જીવનમાં આપણને સારા પરિણામ આપી પણ જાય. દર વર્ષે આપણે અમારી ચેનલ પર જોઈએ છીએ કે ભાઈ કંઈક શ્રાવણમાં સારા ઉપાયો કરીએ અને ભગવાનની કૃપા આપણે પ્રાપ્ત કરીએ. મિત્રો, જીવનમાં છે ને ઘણી વખત આપણને એવું લાગે કે આ વસ્તુ હું મેળવી શકીશ, મને મળશે, મારા નસીબમાં હશે. આવા વિચારો આપણે ક્યારેય ન કરવા જોઈએ. કારણ ભગવાને તો ગીતામાં હાથ છોડેલો છે કે ભાઈ પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો, તો આપણે એને પણ ધ્યાનમાં રાખવું જોઈએ ને. નસીબના સથવારે બેસી રહેવું અને કંઈ ન મેળવવું એ તો આપણે જ પોતે ગુનેગાર છીએ. તો મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચલો હવે આ પ્રયત્ન આપણે સરળ કરીએ કે ભાઈ સહેલામાં સહેલો ઉપાય કરીને સસ્તામાં સસ્તો અને કરી શકાય એવા ઉપાય આપણે કરીએ તો ચોક્કસ આપણે રાહત મળે છે. આપણે જ્યારે પણ કોઈ વસ્તુ મેળવવાની ઈચ્છા કરીએ ત્યારે મનમાં આપણા એક નહીં અનેક પ્રશ્નો ઊભા થઈ જાય, પણ એ પરિસ્થિતિને સરળ બનાવતા આપણે જાતે શીખી જઈએ અને એ પરિસ્થિતિને આપણે જો સરળ બનાવી દઈએ તો કામ સહેલું થાય. તો મિત્રો, જ્યારે પવિત્ર શ્રાવણ માસની વાત આવે ત્યારે ભગવાન શિવ, દેવોના દેવ મહાદેવ આપણને યાદ આવે અને ચોક્કસ મહાદેવની કૃપા જેની પર ઉતરતી હોય એના જીવનમાં ક્યારે કોઈ તકલીફો આવતી નથી. હવે ભગવાને આપણને જે સમય આપ્યો છે દુનિયામાં રહેવાનો, એમાં ભગવાને જ આપણા ધર્મએ, આપણા ઋષિમુનિઓએ, જાણકારોએ વાર નક્કી કર્યા, વારની સાથે દેવદેવી જોડ્યા, એમના આશીર્વાદ જોડ્યા. પણ આપણી જે જરૂરિયાત છે, આપણે જે વસ્તુ જોઈએ છે એ કયા વારે કઈ રીતે માંગવી એનું જો આપણે જ્ઞાન મેળવીએ અને એનામાં સહેલામાં સહેલો રસ્તો મેળવીએ તો ચોક્કસ આ બધી વસ્તુ આપણને મળી શકે છે.
આપણે જે અનાજ ખાઈએ છીએ એમાં ગ્રહોનો પાવર છે. દુનિયાની દરેક વસ્તુ ક્યાંક ને ક્યાંક કોઈ ગ્રહની સાથે જોડાયેલી છે. આપણા શરીરના અંગો ગ્રહોથી જોડાયેલા છે. આપણા દેવી દેવતાઓ અલગ અલગ ગ્રહોના આશીર્વાદ આપવા માટે નિમાયેલા છે. તો એના ફાયદા આપણે લેવા જોઈએ. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીએ તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ આપણા જીવનમાં શાંતિ જે ખૂબ જરૂરી એ ક્યાંથી મળે, માતાનું સુખ, પૈસો, આપણું સ્વાસ્થ્ય અને ખાસ આપણું માનસિક સંતુલન આપણે કઈ રીતે જાળવી શકીએ. તો મિત્રો આને જાળવવા માટે શ્રાવણ માસના સોમવારના દિવસે જો તમે એક નાનકડો ઉપાય કરો છો તો તમને ચોક્કસ આ વસ્તુથી બહુ મોટી રાહત મળે. એક મુઠ્ઠી અક્ષત ચોખા લો, ચોખામાંથી વીણીને કાઢો, જે દાણો તૂટેલો નથી, જેને ક્ષતિ નથી પહોંચી, એવા અક્ષતના દાણા એક મુઠ્ઠી જેટલા અલગ કાઢો અને થોડુંક દૂધ, આ બે વસ્તુ જો શ્રાવણના સોમવારના દિવસે આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, અક્ષત ભગવાનની સામે દાન કરીએ છીએ અને દૂધ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરીએ છીએ, તો આ બધી વસ્તુની પ્રાપ્તિ થાય. હવે ભગવાને છે ને આપણે ખાલી શ્રાવણ નહીં, આખું વરસ આપ્યું છે એના માટે, પણ આપણે એને સમજતા જ નથી, એને આપણે સ્વીકારતા નથી, એટલે આપણને આ તકલીફ પડે છે. તો આ સોમવારના દિવસનું દાન જો આપણે કરીએ છીએ તો મેં તમને જે ગણાવ્યા તે બધા સુખ મળે. જીવનમાં સૌથી પહેલાં તો શાંતિ આવે, માતાનું સુખ, પૈસાનું સુખ, સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય બધું સુધરી જાય. આમાં એક તાકાત છે, એક ઓરા છે. મંદિર એ બેંક છે. ભગવાને ઉપરથી જે તાકાત મોકલી, ગ્રહોએ જે તાકાત પૃથ્વી પર વરસાવી, એને સ્ટોર કરવાની જગ્યા છે. તો આપણે આ વસ્તુ ત્યાંથી મળશે. તો જેના જીવનમાં આ સુખ નથી એ લોકોએ સોમવારના દિવસે, શ્રાવણના સોમવારના દિવસે આ એક નાનકડો ઉપાય, એક મુઠ્ઠી અક્ષત ને થોડુંક દૂધ ભગવાનને અર્પણ કરવું જોઈએ. હવે જોઈએ આપણે બીજો વાર, મંગળવાર. મંગળવાર હિંમતનો વાર, હનુમાનજીના આશીર્વાદ મળે. મંગળ હિંમત, આપણા શરીરનું લોહી, આપણો ભાઈ, આપણું પેટ, આની સાથે જોડાયેલો ગ્રહ. તો જેને પેટના રોગ છે, જેનામાં હિંમત નથી, જે માંદગી ભોગવી રહ્યો છે, એવા માણસે શું કરવું જોઈએ? એવા માણસે શ્રાવણના જેટલા બી મંગળવાર આવે એટલા મંગળવારે બહુ ચોક્કસ રીતે થોડાક મસૂર ભગવાનને દાન કરવા જોઈએ અને દૂધમાં મધ નાખીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ.
લોહીને લગતા રોગ હશે તો મટશે, હિંમત નથી તો હિંમત આવશે, પેટ ખરાબ છે તો પેટથી તમને રાહત મળશે, ભાઈઓ સાથેના સંબંધોમાં સુધારો આવે, એમાં આપણે સંબંધોને મજબૂત કરી શકીશું, ભાઈઓની મિત્રોની સહાય મળી જાય, આપણા શરીરનું લોહી સારું રહે, કેટલા બધા ફાયદા મળે. હવે આ વસ્તુ આપણે ભૂલી ગયા છે, આપણને ખબર જ નથી કે મંગળવારે ભગવાનને શું અર્પણ કરવું અને કઈ વસ્તુથી ભગવાનનો અભિષેક કરવો તો આપણને શું મળે. બહુ જ સામાન્ય વસ્તુ છે, પણ મિત્રો આપણે જે માણસો આપણી સાથે જોડાય છે ને આ આપણા ધર્મના, એમાં એમાં જે માણસો સરળ છે એ તમને આવા સરસ ઉપાય બતાવશે, પણ જે લોકોને પોતાનું ગજવું ભરવું છે અથવા પોતાનો ઉલ્લુ સીધો કરવો છે એ તમને ગોળ ગોળ ફેરવીને તમને યોગ પ્રયોગ બતાવીને તમને લૂંટે છે. તો શ્રાવણમાં જે સમય ભગવાને આપણને આપ્યો છે તે આના માટે આપ્યો છે કે તમે મારા સુધી આવો, મારી નજીક આવો, મારામાં સમાઈ જાઓ, મારા આશીર્વાદ લઈ જાઓ. તો મિત્રો હવે ત્રીજો વાર બુધવાર. બુધવારના દિવસે શ્રાવણનો બુધવાર છે. શ્રાવણનો બુધવાર બહુ મહત્વનો હોય છે, ધ્યાન રાખજો. બુધ, બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર. શ્રાવણના બુધવારના દિવસે જો આપણે એક મુઠ્ઠી લીલા મગ ભગવાનને દાન કરીએ અને કોઈ પણ ફળોના રસથી ભગવાન શિવનો અભિષેક કરીએ તો શું મળે? ધંધો નથી ચાલતો તો ધંધો ચાલે, નોકરી છૂટી ગઈ તો નોકરી મળે, બેન દીકરીને તકલીફ છે તો એ તકલીફો દૂર થાય, આપણું ભણતર અટકી ગયું તો ભણતરમાં આપણે આગળ જઈ શકીએ. અને આવા ઉપાયોથી બુધ એટલો બધો પ્રબળ થાય ને એટલા બધા સરસ સુખ આપે કે જીવનમાં બહુ સરળતાઓ આવી જાય. મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં એક વાત કહેવાય કે ભાઈ જેનો બુધ બગડ્યો એનું બધું બગડ્યું. તો આવા સરસ પવિત્ર માસમાં આપણે એક મુઠ્ઠી ધાન્યથી આ સુખ મેળવી શકીએ. અને મિત્રો ઘણા બધા વિચારે છે કે ભાઈ આખું વર્ષ, પણ શ્રાવણ ભગવાન શિવની આરાધનાનું પર્વ અને તે સમયે ભગવાન અખૂટ શક્તિઓને લૂંટાવે છે, તો એનો લાભ આપણે લેવો જોઈએ. તો હવે જોઈએ આપણે ગુરુવાર, ચોથો દિવસ. જીવનમાં સ્થિરતા નથી, પિતા સાથેનો અણબનાવ, પિતાનું સુખ નથી, પિતા માંદા રહે છે, આપણી પાસે જ્ઞાનની કમી છે, જીવનમાં કોઈ પણ પ્રકારે કોઈ પણ જગ્યાએ સ્થિરતા નથી. તો કોઈ પણ કામ કરીએ, મહેનતથી કરીએ, સફળતા મળતી નથી. જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ, જ્ઞાન મેળવી નથી શકતા. કોઈક એવું જ્ઞાન છે જેને જાણવાથી આપણને ઘણા બધા ફાયદા થાય, ત્યાં સુધી પહોંચીએ છીએ પણ એ ગૂઢ જ્ઞાન મળતું નથી. અહીંયા તમારો guru નબળો.
હવે શ્રાવણના પવિત્ર તહેવારમાં ભગવાન શિવની આરાધના અને ગુરુના ઉપાય, ગુરુનું દાન તમને આ બધી વસ્તુઓ અપાવી જાય. એક મુઠ્ઠી ચણાની દાળ, એક મુઠ્ઠી હું કહું છું, તમે વધારે પણ કરી શકો છો, નથી તો અગિયાર દાણા ચણાની દાળ પણ તમે શિવને અર્પણ કરી શકો છો. અને દૂધમાં હળદર અથવા કેસર નાખીને ભગવાન શિવનો અભિષેક. આટલો નાનો ઉપાય ગુરુવારે થાય ને તો આ બધા સુખ મળતા થઈ જાય. અને ખાસ જેમના પિતાની તકલીફ વધારે છે એવા બાળકોએ આ ઉપાય ખાસ કરવો જોઈએ. ગરીબી છે, માંદગી છે, તકલીફ છે, કોઈ જગ્યાએ જીવનમાં સ્થિર નથી થઈ શક્યા, આ ઉપાય કરો, બહુ સરળતાથી જીવન બદલાશે. અને હવે આવા જે મેં ઉપાય કીધા, શ્રાવણમાં કેટલા આવશે? ચાર કે પાંચ? ચાર ગુરુવાર આવે કે પાંચ ગુરુવાર આવે, બસ આટલું તો કરી લો. અને જો ભગવાન તમને આપે ને તો આખું વર્ષ કરજો આ ઉપાય, ચોક્કસ એમાં આગળ વધો તો તમને ફાયદો થશે. અને મિત્રો, ગુરુના ઉપાયથી જે જ્ઞાન મળે ને એ ખૂબ જ આપણે લાભદાયક સાબિત થાય. દુનિયામાં શિક્ષાના ક્ષેત્રમાં એવું કહેવાય ને કે ભાઈ ગુરુ વિના જ્ઞાન ન મળે. તો આ સમયમાં આપણે જો મિસગાઈડ થતા હોઈએ ને, ભટકતા હોઈએ ને, તો રાહ બતાવનારો પણ આ ઉપાયથી મળે, તો એને કેમ ન મેળવવો? તો મિત્રો, ચોક્કસ ઉપાય કરો અને જીવનને બદલો. તો હવે જોઈએ આપને આજનો પાંચમો વાર શુક્રવાર. શુક્ર માનવ જીવન માટે સૌથી મહત્વનો ગ્રહ, મહત્વનો વાર અને મહત્વનું સુખ. પતિ પત્ની, લક્ષ્મી, આરામ, એશ આરામ, પતિ પત્ની વચ્ચેનો શારીરિક સંબંધ, વૈભવ, ઐશ્વર્ય, બધું આની પાસે. અને મિત્રો, આપણે એક સામાન્ય વિચાર કરવાનો છે કે આખા વર્ષમાં બહુ બધા દેવી દેવતાના વાર તહેવાર આવે છે, પણ શ્રાવણ શ્રાવણમાં જ આપણે બધા દેવી દેવતાઓની આરાધના કરી શકીએ છીએ. કારણ નવે નવ ગ્રહ ભગવાનને આધીન, દેવોનો દેવ મહાદેવ એને આધીન. સમુદ્ર મંથનમાં નવરત્ન નીકળ્યા, નવરત્ન દેવી દેવતાઓને વહેંચાયા અને એમને પોતાના અલગ અલગ ડિપાર્ટમેન્ટ અપાયા, એ શિવે વહેંચી આપ્યા. તો એક જગ્યાથી આપણે બધું મળે છે, એટલે આપણે આવા પવિત્ર માસને બહુ સરસ રીતે જીવનમાં જોડીએ છીએ અને ભગવાનની, દેવીની, દેવતાઓની આરાધના કરીએ છીએ. શુક્રવારે શું કરીશું?
શુક્રવારે એક મુઠ્ઠી બાસમતી ચોખા, જે તૂટેલા નથી, જેને અક્ષત કહીએ, તે લેવા જોઈએ. થોડી ખડી સાકર, થોડું કપૂર, આટલી વસ્તુ ભગવાનના મંદિરમાં દાન કરો. દૂધમાં ખડી સાકર નાખીને ભગવાન શિવનો અભિષેક કરો. અને મિત્રો, આટલા નાનકડા ઉપાયથી શું મળે? માં લક્ષ્મી આપણે ત્યાં સ્થાયી થઈને રહે, પતિ પત્નીના સંબંધમાં સુધારો આવે, પતિ પત્ની વચ્ચેનો અણબનાવ ટળે, આપણું શરીર કૃશ થઈ રહ્યું છે તો એ મજબૂત થાય, શુક્રના સુખ મળે, પૈસો મળે, લક્ષ્મીનું સુખ, ઐશ્વર્ય, આરામ, કેટલું બધું મળે. સંતતિ નથી તો સંતતિ મળે, પતિ પત્નીના ઝઘડા છે તો એ ઓછા થાય, પૂરા થાય, જીવનસાથીનું સુખ મળે. આ ઉપાય જે કરે ને તેને જેના જોઈન્ટ્સ ઘસાઈ ગયેલા હોય ને હાડકાના, એ લોકો પણ આ ઉપાય કરે, એને પણ એમાં રાહત મળે, ચોક્કસ મળે. શુક્ર, તમારા જોઈન્ટ્સમાં રહેલો જેલ, જે તત્વ રહેલું છે એ શુક્ર છે, અને એને તમે વધારવાનો પ્રયત્ન કરો, ચોક્કસ તમને ફાયદો મળે. ખૂબ સરળ છે જીવન, ખૂબ સહેલું છે, સરળ છે. આપણે એને ગૂંચવીને અઘરું બનાવીએ છીએ. તો મિત્રો, આટલું નાનકડું કામ અને એનો યોગ્ય સમય આપણે આવી રહ્યો છે, મળી રહ્યો, આપણે કરી જ લઈશું. શ્રાવણના બધા શુક્રવારે આ ઉપાય કરો, જીવનમાં બહુ સરસ બદલાવ આવશે. તો હવે જોઈએ આપણે શનિવાર. શનિવાર ખૂબ મહત્વનો વાર. shani કુટુંબ, પરિવાર, પ્રોપર્ટી, આપણું રહેવાનું ઘર, આપણા શરીરના મસલ્સ, શરીરની મજબૂતાઈ એની પાસે છે. શ્રાવણમાં છે ને જે માણસો એકદમ નબળા થઈ ગયા, શારીરિક રીતે નબળા, જેના મસલ્સ કામ નથી કરતા, જે લોકો મહેનત નથી કરી શકતા, એ લોકોએ પણ આ વિડીયો સાંભળીને આ જે ઉપાય આપીશ ને એ કરવો જોઈએ. પરિવાર ઝઘડે છે અંદર અંદર, એકબીજાને ખાવા ભાગે છે, એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ. જેની પાસે પ્રોપર્ટી નથી, કંઈ નથી, રહેવાનું પોતાનું ઘર નથી, એણે આ ઉપાય કરવો જોઈએ. આવા લોકોએ ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. એ અભિષેક કરવાના દૂધમાં ચારથી પાંચ ટીપા સરસવના તેલના નાખવા જોઈએ અને એક મુઠ્ઠી કાળા અડદ ભગવાન શિવને શનિવારે દાન કરવા જોઈએ. આટલા નાનકડા ઉપાયથી તમને આ બધા સુખ મળે. ભગવાન આપણે કહીએ છીએ ને ઘણી વખત આજના જુવાન છોકરાઓ કહે છે, મને ઘણીવાર આવીને કહે, સાહેબ પથ્થર છે, એની પાસે માથા કેમ પછાડવા? એ પથ્થરમાં આપણી આસ્થા ટકેલી છે, આપણી શ્રદ્ધા ટકેલી છે, ઉપરથી આવનારી ઓરા એમાં સેટ છે. તો આને સમજવાનું છે, તમારી જે શ્રદ્ધા છે તે ભક્તિ, કર્મ, ધર્મ આ બધી વસ્તુઓ જોડાયેલી છે. જ્યાં સુધી કર્મ નથી ત્યાં સુધી તમને ધર્મ કે કર્મનું ફળ મળવાનું નથી. કર્મ છે તો જ તમારી ભક્તિ પણ ભગવાન કબૂલ કરશે, તો જ તમારા કરેલા કર્મનું ફળ ભગવાન તમારા સુધી પહોંચાડશે. કર્મ વગર દુનિયામાં આગળ નથી ચલાતું, એની પર આપણે બહુ ચોક્કસ ધ્યાન આપવું પડે. હવે આજના વિડીયોમાં આપણે જોઈએ ને તો એક મુઠ્ઠી ધાન આવ્યું ને બે ચાર ટીપા કે કોઈક નાનકડી વસ્તુ બીજી આવી, અડધી લોટી દૂધ આવ્યું. આટલા નાનકડા દ્રવ્યથી જો આપણે આટલા બધા મોટા સુખ જીવનમાં જોડી શકીએ તો કેટલું સરસ આપણને જ્ઞાન મળે, એની અસર મળે, સુખ મળે, સમૃદ્ધિ મળે, સ્વાસ્થ્ય મળે. તો મિત્રો આવા ઉપાય કરવાથી સૌથી પહેલાં તો તમને તાકાત મળે જ, કુટુંબનો સાથ મળે, કુટુંબનું સુખ મળે, પ્રોપર્ટીનું સુખ મળે. બહુ લાંબી માંદગી ભોગવતા હોય એવા માણસો માંદગીમાંથી મુક્ત થઈ શકે છે. તો નાના પણ મહત્ત્વના ઉપાય છે, જો તમે એને જીવનમાં જોડશો તો તમને ફાયદો થશે. તો મિત્રો હવે જોઈએ આપને આજનો છેલ્લો વાર, રવિવાર, સાતમો ઉપાય આજના વિડીયોનો. આ દિવસે ભગવાનનો અભિષેક કરી એક મુઠ્ઠી ઘઉં, થોડો ગોળ અને શક્ય હોય તમે આપી શકો તો એક નાનું સરખું તાંબાનું વાસણ, દીવો લઈ લો, લોટી લઈ લો, જે કામનું હોય એ કામનું આપો તમે. અને આ દિવસે છે ને ભગવાન શિવને કંઈ નહીં કરી શકો ને તો એક મુઠ્ઠી ઘઉં, એક ટુકડો ગોળ અને તાંબાના લોટાથી ભગવાન શિવનો પાણી દૂધ ભેગા કરીને અભિષેક કરી દેજો અને આ બે વસ્તુ ભગવાનની સામે દાન કરી દો. મિત્રો આ દાનમાં કેટલું બળ છે સાંભળશો તો ખબર પડશે. surya સાક્ષાત દેવ, એના દર્શન થાય, એની ઉર્જા મળે, એની તાકાત મળે. શરીર તનુભાવનો સ્વામી surya, surya આપણા શરીરને સારું રાખે, નિરોગી રાખે, રોગ દૂર કરે, અશક્તિ દૂર કરે, તેજ આપે, આપણો પ્રભાવ વધે, સામેના માણસને આપણો બનાવવાની તાકાત વધારી આપે. આજની ભાષામાં કહીએ તો પર્સનાલિટી, પર્સનાલિટી વધે, સામેનો માણસ આપણાથી પ્રભાવિત થાય. કોઈ પણ પ્રકારનું રોગ એનું નિવારણ કરી શકાય. અને મિત્રો આ બધી જ વસ્તુ જેની પાસે છે એ દુનિયાનો શ્રેષ્ઠ માણસ કહી શકાય. તો આ બધી વસ્તુ મેળવવા માટે પણ આપણે શું કરવાનું છે? એક મુઠ્ઠી ઘઉં, એક ગોળનો ટુકડો અને એક તાંબાના લોટાથી ભગવાન શિવનો અભિષેક. પણ મિત્રો, તમારી શ્રદ્ધા જોઈશે, તમારો વિશ્વાસ જોઈશે આ કામમાં, તો તમને મળશે. અને આટલું જ જો તમે કરી લીધું તો હું તમને ગેરંટીથી કહું છું કે આ શ્રાવણના સાત ઉપાય તમારા જીવનને બદલી નાખે. અને મિત્રો, ચાર અઠવાડિયાનો શ્રાવણ આવે ને ચાર અઠવાડિયા આપણે આ ઉપાયો કરીએ તો આપણા જીવનમાં તો કેટલા બધા બદલાવ આવે. મારી પાસે અનેક લોકો આવે, ઘણા બધા લોકો પોતાની કુંડળી, પોતાના દુઃખ, પોતાના પ્રશ્ન, પોતાની સમસ્યા લઈને આવે છે. અમે સલાહ આપીએ છીએ, નિવારણ થાય છે અને બહુ સરસ થાય છે. એનું કારણ છે કે અમારામાં એવું કંઈ છે જ નહીં કે તમારું કામ અમે કરી આપવાના, તમારે કરવાનું. અમે તમને રસ્તો બતાવી દઈએ કે ભાઈ આ ઉપાય કરો એટલે કરો, ઉપાય કરો એટલે તમારું કામ થાય. કેટલી સહેલી વાત. હવે તો lalkitab એડવાન્સ થતી ચાલી, નાનામાં નાની વાતનું નિવારણ આપે છે, એનો ઉપાય આપે છે, સચોટ માહિતી સાથે એનું નિવારણ બતાવે છે. તો પછી આપણે આ રિસર્ચ પર આગળ કેમ ન વધ્યા? આપણે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ તમારે rahu ના જપ કરાવવા પડે, સવા લાખ, બે લાખ, પાંચ લાખ. તમે બ્રાહ્મણના ભરોસે આપી દીધું, હવે એ જપ થયા કે નહીં થયા ખબર નથી, તમે પોતે કરી નથી શકતા, તમારી પાસે જે મંત્રોનું ઉચ્ચારણ છે તે તમારી પાસે બરાબર નથી, તો એ મંત્ર કામ નથી લાગતા. તો આવા નાનકડા ઉપાય અને આપણા જે ગ્રંથો છે, ધાર્મિક ગ્રંથો, એના દ્વારા માર્ગદર્શિત, એ લોકોના માર્ગદર્શનમાં જો આપના ઉપાયો કરીએ ચોક્કસ મળે. હવે સામાન્ય વસ્તુ ભાઈ, રવિવાર સૂર્યનો વાર, ઘઉં સૂર્યનું ધાન, ગોળ સૂર્યનું દ્રવ્ય અને તાંબુ સૂર્યની ધાતુ. ઓરાવો જે મેશ કરવાની જે આપણે કરી એનાથી ફળ મળ્યું. હવે એના માટે હું તમને કંઈક સરસ લાંબો મંત્ર લખીને આપી દઉં કે ભાઈ રોજ તમારે આની પાંચ માળા કરવી, નહીં થાય, નથી થતું. સાહેબ, મારી પાસે દસ દસ વર્ષ જૂની ફાઇલ લઈને લોકો આવે છે ને અમે પૂછીએ જ ને ભાઈ ઉપાય, તો બે ઉપાય બતાવે કે આ બે થઈ ગયા સાહેબ. તો આવા જે સમયસર કરવાના ઉપાયો એને કરશો તો હું એવું કહું કે એકસો ને દસ ટકા તમારા જીવનમાં બદલાવ આવે. હવે chandra ની વાત કરીએ કે ભાઈ chandra દસમા સ્થાનમાં છે, માણસને ડિપ્રેશન આવે છે, હવે એ ડિપ્રેશનને દૂર કરવું છે તો અરે એક કપ કાચું દૂધ લઈ લો, માથા પરથી સાત વાર ઓવારીને વહેતા જલમાં ધીમી ધારે પધરાવી દો. થોડા દિવસ કરો, જો ડિપ્રેશન ભાગે જ કે નહીં. જીવન આ રીતના સેટ કરો. ઓરા, ગ્રહોનો પાવર, ગ્રહ ભલે આકાશમાં બેઠો, એ આપણી સાથે જોડાયેલો છે, આપણા શરીરના અંગોથી જોડાયેલો છે. અને chandra તો મન છે. જો મન જ આપનું નથી સારું તો આપણે કયા પાસામાં સારું કામ કરી શકીએ? તો મિત્રો બહુ સરસ વાતો છે બધી અને બહુ સરસ મેં ઉપાય આપ્યા છે. તો મિત્રો આજના વિડીયોના જે સાત ઉપાય, શ્રાવણના સાત ઉપાય તમારા જીવનને બદલી નાખે. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.